મિત્રો હુકુમાચી રાણી હિ માલિકેચ્યા ધમાકેદાર પ્રોમો મધ્ય રાણી ચિકૂચ્યા મૃત્યુચો શોધ ઘેનાસાને આ મહાડિકા ઘર સોડુ નાપલ્લાહેરી નિપ્ત મિશન પર આલેલી રાણી આતા કોલાચ કાંઈ કલ્પના નહી ચાલીત આલેલી રાણીમક હિચ્ય મનાત કય દડ લેલહે ચાલિત પાઉલ ટાકતાચના તિની નજર ઇકડે તિકડે ફિરત ગાજાલા આધીચ વિક્રાંતને સૂચના દેવન ઠેવલેલી બરોબર લક્ષઠેવ ત્યા રાણી કહી સાધી મુલગી ના હિ કહીતરી તિચા મનામ અી ઘર સોડુન જાણ નહીં ગાજા સુધા રાણી નજરઠેવ્યા મિશન સુરુ હોતું તો સતત રાણી કાય કરે યા વી બારકાઈને લક્ષેવન વિક્રાંતલા સંગત કે સાહેબ રાણી જ્યા ઉદ્દેશાને એલી ના કામ બર્યા પૈકી પુે ગેલેલ દિસતય તી સતત કહીતરી શોધતે અસંચ મહે હે એકતાચના વિક્રાંત એકદમચના ટેન્શન મધ્ય યુન જતો બસ ઝાલમ યા રાણી આતા રાણીચ પ્રકરણ આતા સંપવાચ લાગના આહે જસમ ચિકોલા સંપોલમ ના તસાચ સેમ ટુ સેમ મ રાણી સુધા બંદોબંદોબસ્ત કરાવા લાગેલ હિ મુલગી આતા ડુજડ હોત ચાલ લીલી આ હે ગજાહી ઘાબરતો અને વિચારતો કાય કરું સાહેબ બોલા વિક્રાંત શાંતપણે બોલુ લાગતો એક કામ કર તિલા નદી પાકલુણ દે મૃત્યુનૈસર્ગિક દિસાયલા હવા કુણાલાચ કાહી સંશય યેતા કમાનય ગજા એકદમચ ખુશ હોતો મસ્ત આઇડિયા આ સાહેબ આધી તિલા વિશુદ્ધ કરતો અને મગ તિલા નદી ચકલુણ દેતો કામ ઝાલન ચ સમજા વિક્રાંત ત્યાલા સમજવતો કામ એકદમચ ના કાળજીપૂર્વક કરાયચમ કુણાલા ચ સંશય યાલા નકો કે કો ઘડવન આણ લય અસમ દાખવાય ચય કી રાણી મૃત્યુઅપાતી ચાલેલા આ કલલમ ના તુલા ગાજા તર ગાજા બોલતો હોહેબ તુમચમ કામ ઝાલમ સમજા દુસરીક રાણીલા અજુ કલ્પના નસતી કે રત્રીચા અંધારાતા ચિચ્યા સાટી એક ઘાતક સાંપલા તયાર હોત આ ગજા અને ત્યાં લોક તૈયાર રાણીચાચા ઘાતપાત કરીયાત રાણી વાચેલ કા હે બઘણમ રંજકણાઠરનાર